આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સાબરકાંઠાના નવી મેત્રોલ ગામે રાજ્યકક્ષાના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભગવાન બિરસા મુંડાની દિવ્ય ચેતનાને નમન કરી ઉજવણીનો શુભારંભ કરાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે પધારેલા સૌ આદિજાતિ બાંધવોને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી અને રાજ્યના આદિજાતિ વિસ્તારો માટે 602 કરોડથી પણ વધુના કામોનું લોકાર્પણ અને 411 કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે 20,000થી પણ વધુ લાભાર્થીઓને આવાસ અને સ્વરોજગારી તેમજ કુંવરબાઈનું મામેરું જેવી યોજનાઓના લાભ પણ અર્પણ કરાયા હતા. હાલ અમદાવાદ મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન 16 કોચ સાથે ચાલી રહી છે, ત્યારે મુસાફરોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખી આજે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી પહેલીવાર નવી 20 કોચવાળી વંદે ભારત ટ્રેનને 130 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડાવીને ટ્રાયલ રન કરવામાં આવ્યું હતું. 20 કોચની આ નવી ટ્રેન 5.5 કલાકમાં મુસાફરોને મુંબઈ પહોંચાડી દેશે અને આ ટ્રેનની સુરક્ષા માટે 24 કલાક આરપીએફ જવાન તૈનાત કરવામાં આવશે. રાયખડ ચાર રસ્તા પાસે અજાણ્યા યુવકનો હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી છે, જેમાં રાયખડ ચાર રસ્તા પાસે એક બિનવારસી હાલતમાં મૃતદેહ પડ્યો હોવાનો મેસેજ મળતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે આ યુવકના ગળા પર પટ્ટો બાંધેલો હતો અને માથાના ભાગેથી લોહી પણ નીકળતું હતું, જેથી કોઈએ ગળે ટૂંપો આપીને હત્યા કરી હોવાની શંકાના આધારે ગાયકવાડ હવેલી પોલીસે અજાણી વ્યક્તિ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સાથે જ મૃતકની ઓળખ કરવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે.